આપણે હે ને સવાર દૂધ દેવા આવ્યા ને ત્યારે આ ગાય ત્રણ દી તો અહીંયા જ ઊભી રહીએ છે, નથી ખાઈ ખાવા જતી, ક્યાંય નથી જતી, અહીંયા નહીં ઊભી રહીએ. રાતે ઘરે આવે ને ભાગી જાય પાછી. તો અત્યારે જો રોટલા કાયમી વધે ને તો લઈ આવું છું, તો નાખી દઉં ગાયુંને, કાં ઘરે લઈ જાઉં. આ તો અહીંયા ઊભી રહેતી હતી એટલે મેં કીધું. ને આપણે આ ગાય હવે પકડી લેવાના છીએ. જો કે આ ઓર્ડર તો બનાવી લીધું છે, થોડું થોડું ઉતારી લીધું, એટલે હવે કેટલા દી ગાઢે કાંઈ નક્કી નથી. અંદાજે દેહે વાછડો જ દૂધ લઈને આવશે. ઘરે આવતી નથી, ઘરે આવી જાય ને તો આપણે ગમે કાંઈ ખોડ ખવડાવી શકીએ. તો આપણી જો ભેહું બધી અત્યારે ચરવા આવી છે. હમણાં બેકને કીડો ગયો તો ઓલો રસ્તામાં નાખી દીધો આખું, કે મારે એને ગામમાં આવી હતી. ઓલી ભીલી જાય છે ને આપણી, ઉપાડીને જે આ ધક્કો મારતી ગઈ મારતી ગઈ, ચડાવી દીધો રસ્તામાં. હવે જો ઉપડે એમ તો છે નહીં, ક્યારે આહે એ અડાડી લે. બાકી જો ભેહું રખડે ને હવે નદી ઉતારે ઘડીક વાર. બોલો, ખોડ પૂરું થઈ ગયું, બધાને બોલાવશે. હાવ હવે હાલી નીકળે. આજે ગમે કોઈક લાગે છે હીટમાં, કેમ કે પાડો રાડું દેતો જાય છે. જો છૂટો છૂટો હાલતો થયો છે, ખડેલી ઉડે છે. આપણે જો આ ખડેલી હવે આવશે એવું લાગે છે, અત્યારે મૂકી દઈએ, ઉડે છે ભેહું ઉપર. હવે જો નદી ઉતરવાની છે. ભાઈ બંને ચેક કરી લીધું નથી ભાઈ કે ના પાડી દીધી. એ તો આપણે ઓલા નાગલાને ચેક કરાવશું. તો અત્યારે જો ભેહું આવી કીધી આપણે, ઓલી અડધી પાણી પડી ગઈ નદીમાં, ગાયો બધી આમણી આવી ગઈ હતી, ત્યાં બધીને વારી લઈ કારણ કે જા શેરડીમાં વળી. હલો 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 ગુરી હાલો, આ ચારવા નથી દેતા, એમ તો જવા દઈ. આ વારનું વરસ છે ભાઈ, બીજા આવી જાય પાછા. બધી ભાગી નીકળી. આપણે ઘરે તુલસી વાવે ને એમાં આટલી સુગંધ ના આવે, અહીંયા આટલી સુગંધ આવે મસ્તીની. હા હું લઈ જાઉં ઘરે વાવું ને તો આવી સુગંધ ના દઈએ. પાંદડા તોડો તો તમને સુગંધ આવે, બાકી ના આવે. હા નથી પાંદડા આઈડા છતાં પણ એટલી સુગંધ મસ્ત આવે તુલસીની છે બધે.
અત્યારે જો કાઢી લે બેહુને હવે. બધા અહીંયા ખૂણામાં સ્ટોક થઈ જાય, અડધી જો પાણીમાં નીકળી, બાકી આ સાઈડ છે. હલો, હવે મોરે મોરે જવા દેવાની ઘરે, કેમ કે ક્યાં બ્રેક મારવાની છે નહીં. પડો પાડાને જો નાકર નાખી દીધી હવે નવી, દોરી વીખીને અડધી તોડી નાખી જેમ તેમ, કેમ કે બાંધ્યો હતો ને ગાંઠ મારી હતી તો ગાંઠ ઉખાડી નાખી દીધી, જવા કાંટા ચોંટાડી દે એટલે કાંઈ કામનો નહીં, પછી ના પકડાય કાંઈ. જો આમાં કાંટા એવા લાગે પછી રેવા ના દઈએ. હાલો ભખો હાલો, હવે ઓલીને જો હાકેલી હવે કાંઈ કાં જવા દે. આપણી આ જો હીટમાં આવશે હવે, કેમ કે દોઢક મહિના માથે થઈ ગયું વ્યાણીને, તો થોડાક જાળવી જાઉં હું વરી પાડાને ઘરે રાખવાનો, નાગરાને ટ્રેનિંગ કરવા દેવાની, થોડાક તોફાન કરે પછી ઘરે હાલે, કેમ કે પહેલાંથી આપણે ટેવ રાખી ને બાંધવાની ઘરે તો વાંધો ના આવે. બહારના પાડા હતા ને ઘરે રહેતા જ નહોતા, ગમે એ લઈ આવીને બહારથી અમુક ખામીવાળા ભટકી આવતા, પછી ઘરે તૈયાર કરી લઈ. હા આપણે ઘરે તૈયાર કર્યું ને ઓલો આપણે ઘરે જ તૈયાર કરેલો. આ આઠ મહિનાનો તો લઈ આવ્યા હતા, ઓલો સાત મહિનાનો તો લઈ આવ્યા હતા. ઘરના પાડા તો લગભગ તો ઉછરેતા જ નથી, ઉછરે તો પછી મેં અહીંયા ક્યાંક ગમે એને દેવા પડે, કેમ કે ઘરમાં હાલે જ નહીં ક્યાંય. અને બધી ભેહું લગભગ છે ને પરિવારમાં જ છે, માસી થાય બધી, બેનું થાય, બેનોની દીકરીઓ, એની દીકરીઓ, બધી પેઢી હાલી આવે. એટલે પછી ઘરે રાખાય જ નહીં પાડો. ઘરનો પાડો ઉછરે તો અમે ગમે એ દેવો, એના કરતાં ના રાખવો સારો, ઉછરે જ નહીં. જો ભેને જરૂર હોય તો જ જરૂર ઉછરે. એ હવે હાલતી થઈ ગઈ બધી. તો અત્યારે જો બેહોન બધાને ચણાને ખારી જ નાખ્યું છે, ભૂકો હવે નાખવાનો છે. એ એમ કે બાગાજી બોલી ગઈ છે બાજુમાં, ટોલી થઈ ગઈ ખાલી. તો અત્યારે ટોલી ભરવા જવું છે, તો થોડીક જરાક ધીરી પડી જાય ને પછી. હે અરે પણ હા ઉપાડો લીધી બધી. આ બાજુ શાંત થઈ તો આ બાજુ હમણાં ઉપર છે, અહીંયાથી કાઢ ઓલી બાજુ. આપણે ગાયનું કીધું હતું ને તો એ ભાઈ ગાય આપણે તે છે ને જે રેડિયર, મારા ભાઈબંધ કહે કે મારે ગાય લેવી છે, તો આપણે એને કહી દીધું ભાઈ તું પકડી જા. સવારે આગળના વીડિયો આગળ આજ વીડિયો તમે જોઈએ હશે આગળ, એ ગાય આપણે ભાઈબંધને દઈ દીધી, કેમ કે આપણે તો જોતી નથી, આપણે તો છે અહીંયા માતાજી ઘણી. તો એના માટે ભાઈબંધને કીધું ભાઈ તું લઈ જા, હવે વ્યાય સેવા કર ને બાકી તારા થાય એ કરજે બીજું.
કેમ કે ગાય હમણાં થોડી બીમાર પડી ગઈ છે. અહીંયા બધી તલની ભૂકી બધી ખાઈ ગઈ. અત્યારે બધીને હે ને ચણાને ખારે ને તલની ભૂકી જ ખાય, માંડવીને ભૂકીને હવે ભરવા જાવ હોય ભૂકવામાં. ઢગલો પડ્યો આપણો. આ આપણી ટ્રેક્ટર બંસીવાલે. જો કે આપણે નથી, આપણે ઘરનું જ છે, આમ અહીંયા ગામ રાખી વધારે, કેમ કે અમારા ગામમાં વાડીને લીધે અમે આ ટ્રેક્ટર લીધું હતું જૂનામાં, ટોલીને બધું ભેગું. તો અહીંયા શું છે કે અમારે ભૂકો નીણ કે હારી હોય ને તો અહીંયા આવી જાય. તો અત્યારે કંઈ કામ છે નહીં ટ્રેક્ટરનું. અહીંયા ભૂકો હારવાનો લીધો અને નીણ લેવાની હતી પણ રહી ગઈ, તો થોડીક લઈ લે હું હવે. હવે આપણે ભરી લઈ ભૂકો, કેમ કે આપણે થોડો થોડો તો ફાવે, રોડ માથે નથી બહુ વાગતા. આ થોડો થોડો અહીંયા હેકી લઈ, વાંધો ન આવે. તો જો આપણે આવી ગયા મોરલા અહીંયા ઘરે, કેમ કે ભૂકો નાખીએ ને થોડોક, એમાં માંડવીને કણ હોય ભેગા, ખાવા પહોંચીએ એવા આવી પહોંચીએ એવી. જો અહીંયા હાલો, હટી જાઓ હટી જાઓ. કબૂતરને પણ વચમાં જ આવું હો, હટે નહીં હો, પણ બંધ કરી દઈ હવે. હવે આને ભાગનું આ ખાહે, ભૂકો નાખી દે હું થોડોક નીચે, બે બે ભારી હટે. આપણે ચડી જાવ માથે, કેમ કે નીણ નાખી દે હું નીચે, ખાઈ જાય.